તો સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. જો કે તમે બધા મજામાં છો અને હું મજામાં છું. આપણે લાંબી વાત ના કરી, પણ આપણે ટૂંકમાં ગ્રુપ બધા બેસી ગયા છે અહીંયા ચાણક્ય ટી સ્ટોલ, આ ટી પાન કહેવાય, ટી સ્ટોલ. આપણે થોડું ચા મળે કે નહીં, આપણે ચાથી મતલબ હોય.
ઈસ્ટ ટી સ્ટોલ કહેતોય હાલે.
પણ અત્યારે ગ્રુપમાં જુઓ,
જવા દે એને, મૂકી દે.
જો આપણે વિવેકભાઈના ઘરના છે, કિનાલી છે, વિવેકભાઈ પોતે હાજરમાં છે, મોટીઓ છે, વિવેકભાઈના ભાઈ ખાસ તો એની જ જરૂર હતી મારે, એ અહીંયા બેઠા છે.
બિગ બ્રધર.
બિગ બ્રધર ભાઈ તો હોય જ.
આપણે તો કઈ ઘટે તેને મનોજ, અમે બે ભાઈઓ એટલે પૂરું થઈ જાય.
તું કે
પણ તો આપણે શરૂઆત હતી વિચિત્ર ભાઈની છે, સમજો.
બધું પૂરું થઈ જાય.
હા.
હવે આ સવાલનો જવાબ પેલો આપણે વિવેકભાઈના ભાઈ પાસે લેવું આપણે, કે સવાલ જ એવો છે કે લગ્ન થયા પછી વરસ, બે વરસ, ત્રણ વરસ, ચાર વરસ ને પાંચ વરસ કે સાત વરસ, એટલા વરસ પછી છૂટાછેડા થવાનું કારણ શું?
હમ.
એટલે મને
છૂટાછેડા થાય જો આપણા નથી છે, આપણે ન ખબર હોય, પણ જો કે જનરલ બધાનું જોયેલું તો હોય, બધાએ બધી જગ્યાએ જોયેલું હોય કે ભાઈ છૂટા થવાના રીઝન હું, બધાને કારણ બધાને ખબર હોય.
હા હા, બધા ન્યૂઝમાં આવતું હોય ને બધી જગ્યાએ થાય. હા હા,
થોડા કેન્ડિડેટના મંતવ્ય જણાવશે, આપણે એના મંતવ્ય જાણીએ. તમે કયો ભાઈ કે આ
બરોબર છે.
મને
એનું કારણ શું હોય છે કે એમ તમે તમારા હિસાબે શું કહેવાનું
એના સ્પેશિયાલિસ્ટ હોય એવી રીતે વાત કરી તું.
કે
છૂટાછેડા થવાનું કારણ કઈ નથી હોતું, અન્ડરસ્ટેન્ડિંગ એક હોય છે, જે સમજણ એકબીજા એકબીજાને સમજી નહીં શકે, એના વિચારો મેળ નહીં આવે તો
પણ મારે એ જાણવું છે, પાંચ પાંચ વર્ષ રહ્યા પછી પછી ક્યાં જાય,
તો ગમે ત્યારે થઈ શકે,
પાંચ પાંચ વર્ષ સુધી અન્ડરસ્ટેન્ડિંગ કેમ હાલે એમ?
પછી સમજણ ક્યાં? હા, એ આવું કેમ, પણ એવું કેવું એમ
પણ ગમે ત્યારે થઈ શકે એ બધી વસ્તુ. પાંચ વર્ષ નહીં, વીસ વર્ષે થઈ શકે. સમજવાનું માણસ ઓછું કરી નાખે.
પછી છોકરા લગ્ન થયા પછી અન્ડરસ્ટેન્ડિંગ કેમ એવું હોય? મને ઈ ના
એટલું બધું કે ગહેરું અન્ડરસ્ટેન્ડિંગ.
આ સવાલનો જવાબ હું એક આપી શકું, હું નહીં આપી શકું.
નહીં નહીં
એ એ ઓલો આને કહેવત છે ને, ઓલો મોટા હાથ હટાઈ દીધો નાના પાસે.
ભાઈ ભાગી ગયા છે, મોટા ભાઈ નાના ભાઈ પર ગોળી ફોડ નાખી છે.
હા,
હવે નાનો ભાઈ જવાબ દે. હવે તમે મારી માયાનો જવાબ નથી.
હાલો વિવેકભાઈ.
સાંભળો,
આનો જવાબ આજ પોતે પોતે પરફેક્ટ આપી શકે.
મનોજભાઈ ભાઈ બહુ મસ્ત જવાબ હોય તો આપશે તે મને ગળા લખીને બરોબર. તમે તમારું મંતવ્ય જણાવો, તમારા હિસાબે શું કહેવાનું છે, આ છૂટાછેડા થાય એનું રીઝન શું હોય, કેવા કારણો હોઈ શકે એમ?
કારણ તો બહુ બધા હોય છે.
આ પણ તમારી રીતના તમારા મનમાં જે આવે એ કયો.
એ સમજી વિચારીને દે.
એટલે આજે જ દેવાનો છો, કાલ નથી દેવાનો જવાબ એમ?
ન કરવાનું કાંઈ કાંઈ બોલો. હાલો.
હમ થોડુંક પાસે વહી આવું.
હા, વિચાર હારા આવવા મને.
આવતા છે ઈ નહીં આવે.
એટલે અત્યારથી તમે શું બીવરાવો છો એને વાત કરવા જો ને.
હાલો હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ.
B to continue.
પ્રેમ આવે ને તો વિચાર થોડોક ઓછા.
હા હા.
એના વિચાર ઘણા મનમાં આવી ગયા હતા એમ, પણ એના ઓછા કર્યા.
પણ ઓછા કરી નાખ્યા
નહીં, ભાઈ, બે શબ્દ તો કયો. કારણ શું હોય છે કે એમ એમ કે હાવ પછી ઓલા કેમ હાવ આવ્યો હતો તમારા લાઈફમાં તમે કોઈ માણસ ન જોયો જેને તમારા રહેતો હોય એ માણસ છૂટાછેડા થયા હોય, પણ એમાં કેવા કારણો હતા એને તમને વ્યક્ત નહીં કર્યા હોય કે ભાઈ મારે યાર આમ આમ થયું હતું?
આનો જવાબ નથી વાલા મારી. નહીં, જોયું છે એવું ઘણું. ઘણા ઘણા બીજી જગ્યાએ લફરા કરે તો એવું થાય છે.
હા
અચ્છા,
સહી પકડે હૈ.
હા,
હા, સો ટકા થાય. ઘણા બીજી જગ્યાએ લફરા કરે તોય છૂટા છેડા થાય છે.
કેટલા વર્ષે થાય એમ છૂટા લફરા થાય?
ઈ કઈ નક્કી જ ન હોય, પંદર વર્ષે લફરું થાય, વીસ વર્ષે લફરું થાય. ઘણાને તો લગ્ન પછી હાલ્યું આવતું હોય, ઘણાને તો લગ્ન પછી હાલ્યું આવતું હોય એમને.
કે એને
ના ના, લગન પેલા હોય પણ કીધું ન હોય, પછી એમ તો લફરું ખબર પડી ને પછી છૂટા ચડા.
પણ એ લગ્ન પછી ભલે થયેલો હોય, પણ છૂટાછેડાના કારણો હું હું એમ કયા રીઝન હોય એને?
એટલે ઈ તો મેં કીધું ઘણા ઘણા હા, ઘણાને ઘણાને લફરું હોય, ઘણાને પીવાની આદત હોય, એવું બધું હોય, એના કારણે થતું હોય બધું.
પણ કદાચ તમારે કોઈ દોષ આલો કઈ લફરું હતું એની સિવાય ને કઈક ડખા શું થાય,
પણ એમને દર વખતે એવું તો ન હોય.
કારણો બહુ બધા હોય શકે,
પણ તમારા માટે બેસ્ટ શું કહેવાય?
ઈ તો ભાઈને ખબર.
કોઈ નો બોલે કેવું ભાઈ બુટિયો તો મારે ખેતી કરી દેવાનો ભરોસે આ લગીનો જોઈએ. બોલ બુટિયા બોલ, પાછો વળી ન તો બોલી દઈ ગયા હતા.
એને એમ નહીં, એને એકે ફોર્ટી સેવન ફોડી, તું બોમ્બ ફોડશી તો
નહીં નહીં, હું તો મિસાલ નાખો એવો માણસ પણ નથી નાખી, સીધી વાત કરી તને. તું કે મારી પાસે તો મિસાલ પડી છે તો હું ફોડી, મારી ઉપર જ ફોડી.
કારણ એ તો ફોડજે, ફૂટશે. જો એમાં કારણ બી હોઈ શકે, એકબીજાને ટાઈમ ન દેવો.
હમ
પ્લસ લગ્ન પછી છે ને ઘણા ખરા કામ વધી જાય એકબીજાને.
હમ હમ
ઓને એમ છે કે મન ટાઈમ નથી દેતો, ઓલું કે મન ટાઈમ નથી દેતો, એના કારણે પણ થઈ શકે. મેં તો હમણાં એવું પાંત્રીસ વર્ષ પછી બેન છૂટાછેડા થયા છે.
પાંત્રીસ વર્ષ પછી.
હા, છોકરા એના અઢાર અઢાર વીસ વીસ વર્ષના હોય ને તો થઈ ગયા. પણ એમાં શું હોય કે એને બીજું કોઈક પર્સન મળી ગયું હોય અને ઓલો ભાઈડો કામ કરવામાં બીજી હોય, છોકરાનું બધું કરવામાં, એમાં છૂટાછેડા થયા. બરોબર?
મારા મારા હિસાબે હું તને કહું ને, જો બુટિયો કેવી વાત હાચી, પણ લવ મેરેજમાં છૂટાછેડા શું કામ થાય બુટિયા? હવે તે લવ મેરેજ કર્યા ને બુટિયો એની રીતના જવાબ દે, લવ મેરેજમાં છૂટાછેડા ક્યારે થાય?
લવ મેરેજમાં છૂટાછેડા થાય, પણ જો એક તો એનો પર્સન હોય ને
ક્યારે
હા.
એના પાર્ટનરને ટાઈમ ન આપે, એના કારણે પણ થઈ શકે.
હમ
પ્લસ જેમ કે હું
અને દોસ્તારને ટાઈમ નો આપે
દોસ્તારને મૂકો ને સાઈડમાં, જ્યાં હોય ત્યાં દોસ્તાર રોડના મોર બોલતા જ નહીં આવડે.
પ્લસ બીજું પર્સનલ ઇસ્યુ પણ હોઈ શકે.
હા.
એક પર્સન પાસેથી મળે, બીજા પર્સન પાસેથી પ્રેમ ના મળી શકતો, કેમ કે એને બીજે ચાલતું હોય, એના કારણે પણ થઈ શકે.
એટલે દોસ્તારને ટાઈમ આપે એટલે છૂટાછેડા થાય.
અને એકબીજાના ગુસ્સાને કંટ્રોલ કરવો કે ન હાચવું.
એમ કે જેમ કે મારી જેમ, એમ તો બોલ પાછું.
હું તો બોલ્યો મારી જેમ, મારા તો ગુસ્સો કંટ્રોલ ક્યારેક ક્યારેક થઈ જાય,
હા હા
ચોખ્ખું કહી દે ને, દોસ્તાર વધારે તો છૂટાછેડા થાય એમ.
થાય,
હા.
અમુક દોસ્તાર હોય આના જેવા, એના લીધે થાય.
એનું કારણ પણ એ જ છે.
મતલબ મેં શરૂઆત કરી હતી ત્યાં જ આવીને એન્ડ થયું કે સમજણ ઓછી હોય, સમજણ શક્તિ એટલે છૂટાછેડા થાય.
હા, હા.
પાંત્રીસ વર્ષે થઈ જાય છે.
પણ મારે પૂછી આઈને પૂછી તો પૂછતા ભૂલી ગયો કદાચ, પણ પાંચ પાંચ વર્ષ કેમ એમ પાંચ વર્ષ સમજાણું જ નહીં કઈ.
પાંચ વર્ષ નહીં, પાંત્રીસ વર્ષે થઈ જાય. છોકરા અઢાર અઢાર વીસ વીસ
વર્ષ થયા ત્યાં લગી નહીં એને જિંદગી જીવી હું અને ત્યાં લગી અનુભવ
હળ ન હુજે ઓલો.
તમે જે એક્ઝામ્પલ આપો ને એના પ્રૂફ સહિત આપો. તમે તમે એક્ઝામ્પલ આપો પાંત્રીસ વર્ષ છૂટા છે, પણ પાંત્રીસ વર્ષ લગી
પણ હું કામ એવું રીઝન કાંઈક તો આવ્યું હોય છે ને એમ.
એક મિનિટ, એને પાંચ વર્ષ એમ કીધું કે પાંચ વર્ષ સુધી, પાંચ વર્ષ પછી છૂટાછેડા થાય, બરોબર?
પાંચ વર્ષ પછી છૂટા
હા.
તો પાંચ વર્ષ સુધી એમ લાગ્યું મારું પર્સન સારું જ છે.
પણ એમ થાય કઈ રીતના? પણ પાંચ વર્ષ કાઢ્યા હોય તો પછી પછી કેમ તાત્કાલ ફરી જાય?
બસ પછી એને ઓલું ખટવા માંડે મારી ઘરવાળી.
હા, વિવેકભાઈ કીધું મને કે લફરું હોય તો ફરી જાય, પણ લફરું ન હોય તો ફરી જાય, એનું રીઝન શું?
એ- એનું જ કારણ. ઈ
એકાબીજાને બનતું ન હોય.
ઈ હોઈ શકે.
પણ એનું રીઝન પાંચ વર્ષ લગીને બન્યું પછી કેમ ન બને? એનું રીઝન?
આ વસ્તુ કેવી છે હરીભાઈ, ખબર?
છૂટછાટ ન મળતી હોય.
કે કારણ કે
આ વસ્તુનો જવાબ મારી પાસે, હું એક જ આપે કે ભાઈ નામ તેવો નથી, કેમ કે આનો મને જવાબ ખબર જ છે. જો કે એટલે જ મારો આ સવાલ છે. જો કે બધાને એમ થતું કે હરીભાઈ સવાલ કરે ને હરીભાઈ પાસે જવાબ હોય, પણ હોય જ ને, સવાલ જ મારો છે, તમારી પાસે જવાબ ન હોય.
અહીંયા વારો અહીંયા.
હમ હમ.
તમારી પાસે હોય જ નહીં. કાંઈ નહીં, આપણે છેલ્લે છે ને કિનાલીને પૂછી, કિનાલી બે શબ્દો બહુ સારા કે અમારે ભરોસો છે.
અરે યાર,
બોલ કિનાલી.
એ તો હમણાં છોકરાનું જ કાપવા જ મળશે પેલા જોઈશે.
મને ઈ સાંભળવું, મારે ઈ સાંભળવું સમજો, એટલે તમને
એમ જ કે
કાંઈક તો આની જેવા હોય ને બગાડે.
એટલે છૂટા છેડા થાય એમ.
મિસઅન્ડરસ્ટેન્ડિંગ પેલા.
હા.
એટલે ઈ શું કહેવાય મિસઅન્ડરસ્ટેન્ડિંગ? એટલે અંગ્રેજીની ગુજરાતીમાં વાત કરો.
સમજણ.
હા, બ- ગુજરાતીમાં ફાટ નહીં ભાઈ.
ઈ હું બોન્ડિંગ ઈ ગુજરાતી શબ્દ છે?
સમજણ એકબીજાને.
સમજણ.
હા, એમ સમજણ, એકદમ સમજણ.
સમજણ.
હું સમજણમાં શું આવે?
સમજણમાં એક હાલો બે બે પર્સન છે, એક બાધે છે, ખબર જ છે બાધે છે, આને પાછું વળતા આવડતું જ નથી, ક્યાં સુધી પોગી જાય.
જેમ કે હું
આ આ વસ્તુ ઘરે નથી લાવવાની હો. આ વિડીયોમાં રાખવાની છે. આ તો ઉડતા તીર સીધા લઈ લે હાથમાં બધાય.
એ તીર ઉડતું જ તું, એ ડાયરેક્ટ અહીંયા જ આવતું હતું, એટલે મેં આ ખેંચીને પેલા લઈ લીધું.
ભારે ઉતાવળ તારે.
હા, પછી પછી
એકાબીજાને ટાઈમ નો આપી શકતા હોય એમાંય થાય. બાર બીજે.
હવે આ સેમ સવાલ આને પૂછ્યો એને તને
પણ એ જ રીઝન છે આની સિવાય.
હાલ.
રીઝન દોઢસો હોય છૂટા છેડા થવામાં.
પછી તમને ખબર પડે કે આ મને ટાઈમ ના આપતો, આની સમજણ થોડીક ઓછી છે, મને સમજતી નથી કે સમજતો નથી. એ તમને ખબર પડે.
પાંચ વર્ષ સુધી આ પા- પાંચ વર્ષ કાઢ્યા બરાબર, પાંચ વર્ષમાં એને બીજા હારે લફરું હોય.
તો- તો લફરું ક્યાંથી આવ્યું? હમણાં સમજણ હતી, આમાં લફરું ક્યાંથી આવ્યું પાછું?
એનો જવાબ નથી મારી પાસે, રેવા દો.
बस हवा निकल गई।
એની વિશે પાંચ વર્ષ હારે રહ્યા પછીનું કારણ જ નથી ખબર હવે. રીતિ ભાભી ભાઈ જાઓ.
લે,
આની પાસે એક નંબર જવાબ પૂરેપૂરો.
મારી
મારા ખ્યાલથી મારા બધા જવાબ આ રીતિભાઈ ભાઈ મળી જાય.
હા.
રીતિભાઈ કયો હાલ
બોલો બોલો જવાબ તો
મને ઇન્ટરેસ્ટ જ નથી એ વિષયમાં.
વિષયમાં
હું નથી હું નથી.
એ કે હું આ ગામની જ નથી એમ કહી ગયો ની તો.
ઇન્ટરેસ્ટ થોડો લેવો ને, તમારી પાસે જે સલાહ મળી હોય ગામમાં તમે જોયું હોય
સલાહ હું
એ એ
કયો.
એમ
આપવાની એમાં?
એ ઈ એમ કે મને એ વિષયમાં ઇન્ટરેસ્ટ નથી.
કે મને તમને લાઈવ દાખલો મળ્યો તો ને,
મને એમ લાગે કેમ વકીલ પણ કરતા છે
ઇન્ટરેસ્ટ ની તો વાત જવા દે, એટલે ઇન્ટરેસ્ટ નથી એટલે એનો મતલબ થાય હું એ તો આખો તો વિચાર કરી તું.
થાય હું ઈ જ ને.
ઈ તો હવે તમે પાંચ વર્ષનું કહો છો ને હરીભાઈ, હે
ઇન્ટરેસ્ટ એટલે શું થાય ખબર છે? વ્યાજ.
જો તો
હા, ઇન્ટરેસ્ટ
જો
તમે
બરાબર છે, બરાબર છે.
પચાસ હજાર રૂપિયા યાદ લાગ્યો. હા તો
હાલો હાલો ફટાફટ જવાબ દો, વીડિયો લાંબો ના કરવાનો.
તમે આ પાંચ વર્ષનો સવાલ કર્યો ને, હમણાં લાઈવ દાખલો હમણાંનો તે કઈક બે
હમણાં ઉભા ઉભા પાંચ વર્ષનો જવાબ આપી દઉં તો દસ વર્ષનો આપી દઉં, બોલ પાંચ નહીં.
પાંચ વર્ષનો જવાબ આપો, નો ડાઉટ, દસ વર્ષનો આપો. હવે ઈ તમે તો છૂટાછેડાનું કહો છો, પંદર વર્ષના છોકરા અને બીજા હારે ભાગી ગયા, હવે એને શું સમજવું?
એનું રીઝન તારે ઈ જવાબ જોવે મારે કે હું કામ
પ્રેમ.
ઈ રીઝન જ નથી ખબર પડતી હું કરું એમ.
બીજારે ભાગી ગઈ, બીજારે ભાગી હું કામ કે ઈ જવાબ જોવે મારે. તમે દસ વર્ષ કોકની રહો, પંદર વર્ષ રહો, પણ એ તમને મૂકીને જાય ક્યારે?
આપણી પાસે
ઈ જવાબ જોઈએ મારે અત્યારે. ઈ
ત્યારે તમારા કઈ તોડી
એને એને હા,
લઈને તો બેઠો હું.
લેવાનું ન હોય ક્યારે? છેલ્લે તમારી પાસે જે વસ્તુ માંગતી હોય ને ઈ ન મળે ને એટલે ઈ વહી જાય.
એને એના પ્રત્યે કઈ પ્રેમ, હા, એને પ્રેમ ન
જવાબ હરીબેન વાઈફ.
ઈ તો જે વસ્તુ ઈ માંગતી હોય
દેખાતો તમારા પ્રત્યે જે જોતું હોય.
આપણે છે ને આપણા મેન માણાને પૂછ લઈએ, ઈ તો કઈ કહે તે મારે વધારે કઈ કહેવાય નહીં એને, કેમ કે આમ દુઃખની વાત
એ વાત હોય.
સાચી વાત કહી દે બધી.
છે પણ મારે કરવી પડશે.
આમ જ બેસી.
હમ.
દિલ ઉપર પથ્થર રાખીને હું વાત કરું છું.
ધડ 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 ધડ.
હાલ ભાઈ, તારી મયાનમાંથી બંદૂક ખોલ.
કે
એ મયાનમાંથી તલવાર કાઢ એમ.
એમાંથી બંદૂક ખોલી
આપણે બંદૂક આવી ગયો, જમાનો બદલી ગયો.
કાંઈક તો લોજિક ની વાત હશે તે, ગમે તો મારી ઘરવાળી છે ને,
સમથિંગ. હાલો, દસ વર્ષ છે કે પંદર વર્ષ છે, પાંચ વર્ષ છે, અલગ થવાના રીઝન છે ને બહુ બધા છે. પ્લસ તો એક તો કંઈક તો લવ મેરેજ કર્યા એમાં ફેમિલી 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 ઇશ્યુ બહુ આવે ક્યારેક છે ને.
મેં પ્રોફેશનલી આમ સાદો જવાબ દીધો.
હવે એનો છોકરો હોય ને એના મા બાપનું નો એટલું રાખી શકે, પછી મા બાપનું રાખે ને તો એને ઘરવાળીને એમ થાય એનું કેમ એટલું બધું રાખે છે. કંઈક તો એમાંથી ડખા થાય ને તો બેમાંથી એકને ચૂઝ કરવા પડે એને, તો કા તો એને મા બાપને મૂકવા પડે કા ઘરવાળીને મૂકવી પડે. એક મેન ટોપિક ઈ છે.
મારા ખ્યાલથી ઈ મહિના દી વરદીમાં તો એનો ફેસલો આવી જાય,
હા,
એવું એ મહિના
તો વેમ
આવી જાય કે
વરસ દિવસમાં નો આવે.
છે, વેમ છે, તમારા પાસે દાખલો છે અહીંયા.
મારી પાસે લાઈવ દાખલો, ઈ હું લાઈવ દાખલો પછી બીજો દે હમણાં.
લાઈવ દાખલા નથી દેવા, અનુભવની વાત છે. લાઈવ દાખલા આપણા આપણા કોઈના દાખલા નથી દેવા ને.
અનુભવ જે મારી લાઈફમાં મેં જે અનુભવ કર્યા છે ને, મેં જે અનુભવ મેં જેનું જોયું છે ને એનું જ કે, બાકી મને કઈ ખબર ન હોય. અને પ્લસ એ કે જો એકાબીજાને પ્રેમ ઓછો થઈ ગયો હોય કે આમ કેમ ઓલા કૂતરા મીંદડાની જેમ હામ આવે તો બાયધાત કરે, આને આની આરે નો ભળે, આની આરે નો ભળે, કોઈક છે ને સંબંધ એનો થોડોક ઓછો થઈ ગયો હોય, એમ કે પ્રેમ એમ બેને ઓછો થઈ ગયો હોય, કોઈક બીજે ભટકતું હોય ને આ બીજે ભટકતું હોય, એવું થાય. એમાં એમાં એની લીધે છૂટું થાય. રીઝન ઘણાય છે અને એક એક રીઝન તો બહુ મસ્ત મજાનું.
તમે આ બાયુના રીઝન છે ને, નકરો બાયુ સેવા જ હોય.
રીઝન હાવ વાહિયાત રીઝન આપ્યા એને.
વાહિયાત નહીં, ફેમિલી.
બાયુના રીઝન બાયુ જેવા છે. આપણે છે ને ફાઇનલી આપણે તમારે હાસા રીઝન જાણવા, હાસા રીઝન જાણવા
મેં જે મેં જે જોયું છે ને હું ઈ જ કહીશ.
એ રીઝન એને લાઈક લીધા
મનોજ ને આપણે પૂછીએ.
હાલો,
છે, એ ફેમિલી
મનોજ તું મારો ભાઈ કે કે આમાં સાચું રીઝન શું
જો હવે
બરાબર જ છે.
હોય એમ તું કે.
જો સાચું રીઝન માં તો જો ક્રિશાએ કીધું, આને કીધું, જો ફેમિલી રીઝન હોય ને તો બને ત્યાં સુધી છૂટા છેડા સો ટકામાં સો ટકામાંથી મૂળ બે ટકા એવા હોય કે એવા ચોઈસમાં થાય, પણ અત્યારે મોસ્ટ ઓફલી છૂટા છેડા રીઝન એક્સ્ટ્રા અફેર.
હમ વરદીમાં થઈ જાય.
ઈ તો કેવું તું બધાય.
એ ઉભા રહ્યા, તમે કીધું ને ઉભા રહ્યા, હું તમને કહું, મારે
અમે કઈ
ઉભા રહો, ઉભા રહો, કઈ કહે છે એનું સાંભળો તો ખરી
સાંભળ, એક
હા, ઓકે ઓકે
પેલા.
ઈ
વસ્તુ છે,
દેન.
હા એમ.
કીધું અમારું ને અમારું તમે કીધું.
એટલે મારી વાત તો પૂરી સાંભળવા દે.
હા એ બધા તમે બધા કીધું, પણ એને જવાબ મળશે, વળતો જવાબ બધાને મળે.
જો એક તો પેલા જે અત્યારની ઘણી ખરી બધા એમ કેતા ને, પેલાના ગઢિયા નો કેતા એ કે બાયું નહીં, એ કે બાઈ પેલાનું રીઝન એવું હતું ખબર, એ કે બાયું નહીં કે તમે ચાર દિવાલ વચ્ચે રાખો, શું કરવા?
હમ ભૂટિયા આ ધ્યાન દે, તારે જાણવાનું છે.
એનું કંઈક રીઝન હશે, આપણે ખબર નથી શું રીઝન છે. પણ અત્યારે મોસ્ટ ઓફલી અત્યારે છોકરીઓ એના મેચ્યોર થવા માંડે ને જેદુથાની તેદુથાની એને એક અલગ જ એટીટ્યુડ આવી ગયો કે ભાઈ આ નહીં હોય તો મારું ઘર હાલશે ને હું મારા એકલા ઉપર મેચર છું, પ્લસ એકાદો એનો ભાઈ રાખેલો હોય, આપણે બોયફ્રેન્ડ વિથ ભાઈ.
આને એક એક સેકન્ડ, નકરી છોકરીઓની વાત
તને કોઈ પૂછ્યું?
મારી
નથી
તને તને કોઈ
મારા
થતી.
પૂછ્યું?
રિવ્યુ તારે મારે જે મેં જે જોયું
તને કોઈ પૂછ્યું છે ભાઈ? એના જવાબ દેવા દે ને.
હા, ઓકે દેન.
આ
મેં જે જોયું
કીધું તમને
જો જો,
છે ને,
બધાને
આ જો જો, હા,
હા,
કીધું કે વળતો જવાબ
આમ ફરી જાઓ, આમ
બોલો ભાઈ.
બધાને મળશે, વળતો
ફરી જાઓ.
મેં જે મેં જે જેટલી જગ્યાએ જોયું અને જેટલી જગ્યાએથી મેં અનુભવ કર્યો એની હું વાત કરું છું, હું કોઈ જગ્યાએ પર્સનલ નથી પૂછ્યો કોઈમાં.
જવાબ બધાને મળશે. હમ હા હમ
એટલે મોસ્ટ ઓફલી રીઝન છે એક્સ્ટ્રા અફેર અને પ્લસ એક એક સિસ્ટમ મને નથી ગમતી.
એટલે તું બે બાજુ બોલશે કે એક બાજુ? કે છોકરી ના હોય છોકરા ના હોય, બે ના ફેરની વાત કરી કે એક ની અફેરની વાત કરી?
જો છોકરીનો જો છોકરીનો અફેર હોય ને, હા હોય, લગ્ન પછીની વાત છે, લગ્ન પછીની વાત છે,
હોય જ તેમ કે છોકરા ન હોય એમ કહી દે, છોકરા ન હોય એમ કહી દે, એટલે પોતાનું
હા હા હા
છોકરીનું લગ્ન પછીનો અફેર હોય ને તો છોકરો આ જીવન કોઈ દી એક્સેપ્ટ ન કરે.
પલ્લું ઊંચું રાખવાની વાત કરે. હમ અને છોકરાના હોય તો?
આ એક ઓલો કે ને કે કદાચ હે એ છોકરી ન કરે, છોકરી ન કરે, પણ મોસ્ટ ઓફલી મેં તો જો મેં મેં નહીં નહીં મેં અત્યારે જ્યાદાતર જોયું છે કે છોકરાના કેટલા અફેર પકડાના છે.
છોકરાના હોય તો? હમ તો ના ઈ એ બે બાજુ પલ્લા ભારે રાખ, એક બાજુ રાખ ને. જો આ જો આમ જો ઓલો જો ફુગા કરવા મળ્યો, તારી વાત સાંભળી ફુગા કરવા મળ્યો.
એમ નહીં, છોકરાના મેં એવા જોયું છે છોકરી અફેર, ભાઈ મારી પૂરી વાત તો કરવા દે.
પોઈન્ટ ઉપર આવીને હા કથા કરશે.
છોકરાને મેં અફેર એને ઘરવાળી પકડતા જોયો તો એની ઘરવાળી તોય ચાર પાંચ ચાન્સ, ત્રણ ચાર ચાન્સ દે, ચાન્સ આપે કે ભાઈ તમે સુધરી જાઓ, પણ છોકરીની માટે આ ઓપ્શન જ નથી,
હરિભાઈ, તમને કેટલા મળ્યા?
ઈ વાત સો ટકા,
છોકરી માટે ઓપ્શન જ નથી.
હરિભાઈ ને કેટલા
સો ટકા.
મારો વારો આવે હું બોલી ચાલીને કાંઈ નહીં.
હરિભાઈ ને કેટલા ચાન્સ મળ્યા?
કેમ કે છોકરીનું દિલ છે ને મોટું હોય ને છોકરાનું એટલું જ હોય. ઈ તરત છે ને ભૂહોળિયો જ વાળી દે સીધો કે નહીં
હા સીધો
ક્યાં જોયું?
મારે આ હાલે જ નહીં. હવે એક વાર આવું થાય ને એટલે એને નો
એ દિલ
ભરોસો નહીં આવે એમ.
દાલે, ઈ મને ખબર છે.
દિલ. અને આ બધા તું એક એક ઘણી વાત આવી કે લોંગ સમય પછી કે આવું કેમ થાય ખબર, કે કે પાંચ વર્ષ, સાત વર્ષ, દસ વર્ષ.
ઈ તો વાત કરું છું, ઈ તો વાત હતી મારી
હવે
ઈ એની જ વાત થાય.
પાસે.
હવે એની હું વાત કરું કે જ્યાં સુધી સોશિયલ મીડિયામાં તો હું મોટો ફાળો ગણું આ વસ્તુમાં.
એ બનાવી દેવાની.
કઈ રીતે કે જ્યાં સુધી તમારા કોન્ટેક્ટમાં કોઈ એવો પર્સન ન આવે ત્યાં સુધી તમને એવા વિચાર જ ન આવે. જ્યારે થર્ડ પર્સનની એન્ટ્રી થાય ને, જ્યારે કોઈ હેરાન થતું હોય અને એને કોઈ મળતું ન હોય, જ્યારે સોશિયલ મીડિયાથી રાજકોટનો હોય, સુરતથી અમદાવાદનો હોય, હા થર્ડ પર્સન એન્ટ્રી થાય ને, હે
હવે તે આ વાત કરી, હું એમાં માન્ય કરું છું હાલ કે થર્ડ પર્સન આવે, પણ થર્ડ પર્સન આવે હું કામ? મને એનું રીઝન દે, આવે હું કામ? તમે તમારી ઘરવાળીને ટાઈમ
એમ કે આપણે લાવીએ.
આવો જ ન જોઈએ.
ન આપતો કે તમારી ઘરવાળી તમને ટાઈમ ન આપતી, તે થર્ડ પર્સન આવે. બાકી આવે હું કામ?
હા આવે,
તો આમાં થર્ડ પર્સન આવવાની વાત જ ક્યાં આવી? પાંચ વર્ષ પછી છૂટું થવાનું રીઝન મેં શું પૂછ્યું તમને?
એકાબીજાને ટાઈમ ન
હા
એમાં ત્રીજો માણસ આવવાની વાત જ ના આવતી.
હવે આ સવાલનો જવાબ તમે જ આપી દો, એની પાસે લઈ લો.
પાંચ વર્ષ પછી છૂટાછેડા થાય હું કામ એમ પૂછ્યું.
પાંચ વર્ષ પછી છૂટા થવા થવાનું એક જ મારા મારા ખ્યાલથી એક જ વસ્તુ છે કે જ્યારે બે માણસ એક ડખો થયો હોય ને ત્યારે ખુદ હેન્ડલ કરતા હોય ને, એટલે એ વસ્તુ એનું જ્યાં સુધી સોર્ટ આઉટ થઈ જ જાય ને પછી થર્ડ પર્સનની જ્યારે બે એક બીજા.
જો આવ્યો થર્ડ પર થર્ડ પર રહેવા દે હાલ ભાઈ, તું રહેવા દે હાલ.
તમે જવાબ દઈ દો ને.
તારું કાંઈ આમાં કાંઈ જવાબમાં તારું કાંઈ મંતવ્ય નથી
તમે દઈ.
હાલ કાંઈ નહીં, હાલ.
લાગતું મને ખાસું. જો કે બધા જે જવાબ આપ્યા ને તમારા માટે લાખના છે, પણ મારા માટે કોઈ માયને નથી રાખતી.
હા
કેમ કે મારા જવાબ મારે જે સવાલ હતો ને એ પ્રમાણે મને ક્યાં જવાબ ન મળ્યો.
એ તો તારી પાસે જ હોય ને.
કેમ કે જો જવાબ મારી પાસે હતો નો ડાઉટ, પણ મેં સવાલ પૂછ્યો તો કોકની પાસે તો હશે, મને એમ હતો ગ્રુપ બેઠું છે, કોકની પાસે આવો જવાબ નીકળશે એવું આશા બેઠો હતો, એટલે મેં આ સવાલ કર્યો.
હા, બરાબર.
તમે કોઈ બીજા સવાલ મૂકો નથી કહેતા, તમે જવાબ આપવાનો એમ. આ કોણ બનેગા કરોડપતિમાં નથી આવતું કે ભાઈ તમે તમે આ ચાર ઓપ્શન આપ્યા, એક જવાબ આપો એમ.
હા
તમને કેટલા બધા ઓપ્શન હતા, બધાને એકનો એક જ સવાલ છે, એટલે ઘૂમી ઘૂમીને આવો થર્ડ પર્સન આવે કે લફરું હોય કે આ હોય તે હોય ફલાણું ઢીકણું. પણ મારો કહેવાનો મતલબ એટલો જ છે ખાલી કે જો બે માણા વચ્ચે ડખા ક્યારે થાય લાઈફ ટાઈમમાં, પાંચ વર્ષ પછી. એનું રીઝન તને કહી દઉં. મેં આની હારે લગ્ન કર્યા મારી ઘરવાળા, બરોબર, પણ હું એને અમુક વસ્તુ એનાથી છુપાવું છું.
હા હા
ત્યારે સમય જાતા ત્રણ વર્ષ પાંચ વર્ષ ત્યારે સામું આવે મારું છુપાવેલી વસ્તુ તમે તરત નો સામે આવે.
હા
ત્રણ વર્ષ ચાર વર્ષ પાંચ વર્ષ સાત વર્ષ દર વર્ષે આવે અને પાંત્રીસ વર્ષે આવે.
એ તો એમને આ તો ઓલા જેવું છું ને, મારે સાંભળ, ખોટું બોલીને લગ્ન કર્યા, મારે સાંભળ, લેણું કરી નાખ્યું, પછી પાંચ ચાર વર્ષે ત્રણ વર્ષે ભોપાળો ખોલ્યો અને ભાઈ એક
તમે કહો ને એમ. હા હા પછી કીધું મારા લેણ, હા એમ વસ્તુ એમ છે. એટલે હું કહેવાનું છૂટાછેડાનું રીઝન મેન રીઝન એ તમે તમારી ઘરવાળી યાર જેની યાર તમે જેની જે માણસ લગ્ન કરો છો ને એની પાસે તમે છુપાવો છો. તમે જેને લગ્ન કરો ચોખ્ખા શું કહ્યું, હું આવો માણસ છું ને મારા આવા આવા કાંડ છે, એ
તમે જેવા
હા
ભવિષ્યમાં તમારી સામે આવશે ને તે એક્સેપ્ટ કરશે, મેં તને કીધું હતું એમ.
છો એવું બતાવો.
હા
પણ તમે છુપાવો છો એટલે સમય જતા તમારે આ વસ્તુ થાય છે. આ વસ્તુ સમજ્યા? જો દુનિયાને સમજાય કે ન સમજાય, મને તો આ વસ્તુ સમજાઈ ગયેલી છે અને મને અનુભવે છે ભાઈ.
જે પર્સન તમારી હારે છે ને એને ખુલ્લા દિલથી બધું કહી દો.
કેમ કે મેં એ ટુ ઝેડ વસ્તુ મારી ઘરવાળી હારે શેર કરેલી છે કે જો હું આવો માણસ, મેં આવું આવું કરેલું છે.
મેં કહી દીધું, હજી કાઢે ભોપાળા.
એટલે અમારે છે ને આખી જિંદગી કાઢવા છે, ગઢા થઈ બે ધોળાવાળા છે ને ચાલીને કાઢવાની છે. કેમ કે અમે એ મારી પાસે શું લઈને આવશે,
હા, ઈ તે અમે પછી બ્લોગ.
હે
આમાં મારી પાસે શું લઈને આવશે, તમે આમ કર્યું તે હું છે હું
હા એ બરોબર છે.
હા
હું લઈને આવશે લાકડી, લ્યો હવે ટેકે
મારી પાસેથી લઈને આવશે
હા,
લ્યો.
અને હું શું લઈને એની પાસે આવું કર્યું એમ.
ટેકો તો દે હે ને પણ
હા,
કેમ કે અમે છુપાવ્યું જ નથી કોઈ વસ્તુ.
પણ આ એક એક એ તું કે ને એ વાતમાં એક સચ્ચાઈ છે કે હાલો ભાઈ, કે એકબીજાને ચોખવટ પાડી દીધેલી હોય તેનો એક બેનિફિટ ઘણો ઘણો.
બેનિફિટ નહીં, એ જ તમારી લાઈફ આગળ લાવે.
ઈ જ લાઈફ
હા
બાકી આ નાના તમને એમ લાગે બહુ નાની વસ્તુ છે, પણ આ તમારી લાઈફ આખી ડિસાઈડ કરે છે તમે શું કરશો જિંદગીમાં.
આગળ લાવે, નાની નથી. બાકી જો છોકરા કાલ સવારે મોટા થઈ જાય, એનો રસ્તો ઈ ખુદ બનાવી લે, ઈ ક્યાંય હશે ને પછી અમે બે હશું, બધા એકલા જ રહી જાય મા બાપ.
બાકી તમને એમ થાય કે છોકરા થઈ જાય તો એને હાસવામાં એમ ન થાય ભાઈ. એ છોકરા એના રીતના પગભર થાય ને ત્યારે તમારે બીજા ડખા ચાલુ થાય.
એમ ન હોય. હા, થાય થાય, મોટા થાય તોય નો થાય.
એ તો નાના હોય ત્યારે આપણે આપણી જરૂર છે, અને પછી આપણી જરૂર ન પડે ત્યારે ત્યારે આપણે એકબીજાની જરૂર પડે.
હા
એટલે આ વસ્તુ મેન માયને શું રહે, તમે એકબીજા વસ્તુ છુપાવો ને એ કોઈ દી છુપાવો નહીં જિંદગીમાં. જે તમે બે હારે જિંદગીની શરૂઆત કરો ને એ પહેલા બધું કહી દે કે હું આવો જ માણસ છું એમ.
તમને લાઈફમાં કોઈ દી અડચણ ન કરે અને તમારી લાઈફ આખી આખી જિંદગી હાલે. તમે હંમેશા કહી શકો એકબીજાને કે તને ખબર જ હતી બાર હું કેવો છું એમ, અને તમને મૂકી ના ન જાય. પણ આ તો પછી બહાનું મળી જાય, સમજ્યા?
કે તે મારા પાસે છુપાયું.
કે આ વસ્તુ મને કીધી કેમ નહીં એમ. આ એક બહાનું છે, આના લીધે છૂટાછેડા થાય. હું તો એવું જ માનું છું.
એટલે મનોજભાઈ તમે લગ્ન કરો ને
મેં મારી લાઈફમાં જેટલા છૂટાછેડા જોયા ને મારી પાસે રીઝન આ જ હતું.
તો ચોખવટ કરજો.
હમ
હા
મોસ્ટ ઓફ મેં રીઝન આ જ જોયેલું છે.
તો એમને તો મારા લગ્ન થાય મારે જ રીઝન, મારે હું આવું કહ્યું તો
તે તું લગ્ન
નહીં તમારે
તો તો મારે પેલા જ ભોંડીઓ વળી જાય.
કરવા છું તું મને પૂછવાનું, તારા લગ્ન નથી કે મને પૂછવાનું.
લગન પેલા ગોળીઓ વળી જાય.
અને હું તને એ હકીકત કહું, તારા જે લક્ષણ છે થોડા સુધાર નાખજે. છૂટાછેડા પેલા તારા થાય, અમારા પેલા તારા થાય,
એ તો કે છે કે લગન થયા પેલા છૂટું થઈ જાય એમ
મારે મારે જો આના કટ્ટા ટીટા બધા આપણી પાસે ખુલેલા જ છે.
પેલા છૂટું તારું જ થાય. કેમ કે જો તમે જે આ કેનો થર્ડ પર્સન, આ આદત આ આદત આદત કોઈને નડતી જ નથી.
હા
આદત પછી તમારા લખણ છે ને એ તમને નડે.
ઈ નડે છે.
નડે સો ટકા.
બાકી તમે એમ કે થર્ડ પર્સન થર્ડ પર્સન જિંદગીમાં આવે શું કામ? બે જણા કોમ્બિનેશન સારું હોય, આપણે મારે વિવેકભાઈ સારું જામે છે બરોબર, અને તું એમ કે હું વચ્ચે અને બેન દોસ્તી તોડે એમ તૂટે શું કામ?
હા.
મારે બેન સારું જામતું હોય તો પણ તે વર્ષે મારે બેન તોડાઈ જાય. એમ ઘરવાળીને હસબન્ડનો સંબંધ એવો જ છે કે કોઈના બાપની તેવડ નથી કોઈ તોડી જ જાય.
અને ત્રીસ
પણ આ તો પછી ઓલા કેમ તમારું બેનું કેવું રિલેશનશીપ છે એની પર ડિપેન્ડ કરે.
પણ જો હરી, તું કે વાત સાચી, હાલ તારી વાતમાં પોઈન્ટ છે. હવે મારી વાતનો એક પોઈન્ટ બતાવું. હવે જે છોકરી છે એને પૈસાનો જ મોહ હોય ખાલી.
તો પણ તારે એને જવું શું કામ?
પણ હું કામે તમારે લાવી?
નહીં, મારી વાત સાંભળો, મારી વાત નથી કરતો કે હાલો ભાઈ સમજવા જેવી વાત છે.
તારે પડવું શું કામ જોઈએ તો એને? કોઈ બી માણા હોય પડે શું કામ? પૈસાનો જ મોહ હોય તો.
તું તો પ્રેમની વાત કરશો કે જે છોકરીને પૈસાની જ ભૂખ હોય ઈ એનો એમને મારે સાંભળ ઉભા રે, પૈસા એના પૂરા થઈ જાય પાંચ વર્ષે, ઉભા રે પાંચ વર્ષે
પણ તો છે તો
હા, અત્યારે આ સમય બરાબર છે.
પૂરા થઈ જાય એટલે પીસો પીસો એક નવો કોક એનો ભાઈ મળી જાય, વાંહે ખંભે હાથ નાખવાળો કે એની વાંહે પાંચ પૈસા બગાડે.
ઈ તારો વેમ છે, ઈ તારો વેમ છે.
એમ નહીં, અત્યારે પૈસાથી નહીં થાય હો.
તને કોણે કીધું કે દહકો પાંચ વર્ષનો આવે?
બાકી પ્રેમ વાળી છોકરીઓ
વરમાં
બે વારાનો
બહુ
પાંચ દહક
આવે
ઓછી છે.
આવે, તને ખબર તને કહી દઉં. ઈ વેમ કાઢે કે પાંચ વર્ષ કોઈનો દહકો કોઈ રોય નથી, કોઈ રહે નહીં.
રહે નહીં.
કોઈ માણસ કે પાંચ વર્ષ હું પૈસા વાળો પછી હું બરબાદ થઈ ગયો, કોઈ વસ્તુ માન્ય જ ન કરું જિંદગીમાં.
અને અત્યારે એમાં
ગમે માણસ મળે હું માન્ય જ ન કરું. કોઈ માણસની આ પોઝિશન નથી પાંચ વર્ષ પૈસા વાળો પછી વયો જાય.
હવે ભાઈ ઘણી ખરી હું ભરે હું એવું માનું વિવેકભાઈ કે ઘણી ખરી એવી છોકરીઓ છે કે એને પૈસા હારે જ મોહ હોય અને એના પૈસા પૂરા થાય કે કદાચ લેણામાં આવ્યો તો મૂકી
ઈ હોય હોય
અત્યારે વાટ ક્યાં જોવાની આવે?
દે.
પણ તમારે એને હારે
તો તમારે પાંચ વર્ષની કદાચ તું એમ કે પાંચ વર્ષ પૈસા રે પછી પાંચ વર્ષની વાટ ક્યાં જોવાની? પેલા તમને ખબર પડી કે આ પૈસા વાહ ગાંડી છે, મારી વાહ નહીં.
ઈ પેલા ખબર પડી જાય. હા, ઈ પેલા પેલા પાસે ખબર પડી જાય.
કેમ કે જે પૈસા વાહ ગાંડું હોય ને એને ઓલરેડી થર્ડ પર્સન હોય જ તે.
માણસને ઓળખવું હોય ને તો થોડોક ટાઈમ જ કાફી છે તમારા માટે.
તો તું હે ને પ્રેમ, તું તારી ભાષામાં પ્રેમ બાજુ લઈ જાશો પણ અત્યારે
પ્રેમ બાજુ નથી લઈ જતો. હું તને શું કહેવા માંગુ, તું એમ કે પૈસા વાહ કો ગાંડી છે, હવે પાંચ વર્ષ લગીને કોઈ પૈસા વાહ ગાંડું હોય તેને થર્ડ પર્સન ન હોય,
હો
તમને ખબર પડી જવી જોઈએ ને.
એ પેલા જ ખબર પડી
પેલા
તમને ન ખબર
જાય.
છ મહિનામાં ખબર પડી જાય.
પડે કે પૈસા વાહે છે કે પ્રેમ વાહે છે.
એ
છ વાહે ખબર.
કાંઈ નહીં, આપણે મનોજના રિયલ લાઈફ આપણે એક્સપિરિયન્સ કરશું અને પછી આપણે જગ જાહેર કરશું કે નહીં મનોજ હારે કેવી જિંદગી થાય છે, કે પૈસા વાહ ગાંડી છે
હા, એક્સપેરિમેન્ટ કરશું એના પર.
બાકી આમ જો, બાકી બાકી તમારે
કે પછી મનોજ વાહ.
બાકી બે ઓપ્શન છે, પ્રેમ ને પૈસા દુનિયામાં.
બાકી તમારે તો ઘરવાળી ધોળાઈ જ આવશે.
પણ તમારે ઘરવાળી લાવી પેલા તમારે સુધરવું પડશે, બાકી તો
લગન પેલા લાવ્યા પેલા ભોળિયો વળી જાય.
બાકી હારી દે.
એ એ એને બાકી ઘરવાળી ધોળાઈ જ આવશે.
હા,
હોળી આવ્યા પેલાથી કાંડ એના કહેતા.
કાંઈ નહીં, હારું હાલો, આપણે લાંબી લપસણ કર્યા વગર જો તમારા રિવ્યુ તમે કોમેન્ટમાં જરૂર કહેજો કે નહીં
પૈસા વાહે પાગલ છે કે પછી પ્રેમ વાહે?
કે મનોજભાઈ કાંઈ નહીં, જો અમે અમારા રિવ્યુ આપ્યા, તમારી રીતના તમે કંઈક રિવ્યુ હોય તમારા પાસે સારો જવાબ છે અમને આપજો, કે અમે ખબર પડે કે નહીં ભાઈ આવું હોય શકે એમ, અમારી રીતના અમે જવાબ આપ્યા.